શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા આરટીઈના ફોર્મ ભરવા બાબતે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ કેમ્પનો લાભ લઈ રહ્યા હતા. gujarat રાજ્યમાં અલગ અલગ પંદરથી વધુ જગ્યાએ આઈઓસીની ઓઇલની લાઇનમાં પંચર કરી કરોડો રૂપિયાના ઓઇલની ચોરી મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ છે. આ દરમિયાન surat ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે પ્રશાંત ઉર્ફ પંકજ અમૃતભાઈ વાઘેલા અને સમીર ખાન અલાદ ખાન ખોખરને ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે પ્રશાંત પોતાના સાગરીતો સાથે આઈઓસીની ફૂડ ઓઇલની ચાલુ પાઇપલાઇનમાં પંચર કરી ઓઇલ ચોરી કરતા હતા. આરોપીઓએ જણાવ્યું હતું કે મહેસાણા જિલ્લાના રાંતેજ ગામના રોડના કિનારે આવેલા ખેતરમાંથી પસાર થતી આઈઓસીની ફૂડ ઓઇલના ચાલુ પાઇપલાઇનમાં ભંગાણ પાડીને વાલ્વ ફિટ કર્યો હતો અને પાઇપલાઇનમાં ઇલેક્ટ્રિક વેલ્ડિંગ મશીન તથા ઇલેક્ટ્રિક ડ્રીલ મશીન તેમજ સાયલેન્ટ જનરેટર જેવા સાધનોનો ઉપયોગ કરી કરોડો રૂપિયાના ઓઇલની ચોરી કરી હતી. રાતના સમયે ફૂડ ઓઇલ ચોરી કરી ટેન્કરોમાં ભરી પોતાના સાગરીતો સાથે ઓઇલ સગેવગે કરતા હતા. આ ઉપરાંત અગાઉ પોતાના સાગરીતો સાથે રાજસ્થાનના બ્યાવર જિલ્લાના સેંદડા પાસે રામગઢ સેડાટન ખાતે પણ આ જ રીતે ફૂડ ઓઇલના ચાલુ પાઇપલાઇનમાં ભંગાણ પાડી ઓઇલની ચોરી કરી હતી. આરોપીઓ પકડાઈ જતા મહેસાણાના બેચરાજી પોલીસ મથકમાં અને રાજસ્થાનના બ્યાવર પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. પકડાયેલા આરોપી પ્રશાંત ઉર્ફ પંકજ અમૃતભાઈ વાઘેલા અને સમીર ખાન અલાદ ખાન ખોખર વિરુદ્ધ અનેક પોલીસ મથકોમાં ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, જેમાં પ્રશાંત ઉર્ફ પંકજ વિરુદ્ધ સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સરદારનગર પોલીસ સ્ટેશન, દહેગામ, નરોડા, ચાંગોદર, અડાલજ, અસલાલી, ડભોડા, કાલુપુર અને દાહોદ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયા છે. આરોપી પ્રશાંત ઉર્ફ પંકજ વિરુદ્ધ કુલ એકવીસ જેટલા ગુનાઓ નોંધાયા છે. આ સાથે આરોપી સમીર ખાન અલાદ ખાન ખોખર વિરુદ્ધ વિસનગર અને સરખેજ પોલીસ મથક મળી સાત જેટલા ગુનાઓ નોંધાયા છે.